ગજબનું સીન થઈ ગયો છે. વાની ઉપર ઉતો તો ને મને લાગતું જ હતું કે ખાટલો તૂટી જાય અને માથે ઉતો ને તે ડફ ખાટલો તો ગયો, હાવ હેઠે નો ગયો.
કે પૈસા બરબાદ વસ્તુ છે. આમાં કેટલા યુટ્યુબર મિત્રો જોતા છે, કેટલા.
વેલો યુટ્યુબર, કેમ છો તમે? તમે મજામાં છો ને? મજામાં જ રહેજો મિત્રો. અને કાલે આપણે રાજકોટ હતા, રાજકોટથી અહીંયા આવ્યા સાંજે, એટલે કાંઈ વિડીયો એડિટિંગ કર્યો નતો. પછી સાંજે મોડ આવ્યા હતા એટલે બધા થાકોડો હતો, એટલે મેં કીધું આજ ફૂલ વિડીયો નથી મેં એટલે એક દીનો ગેપ પડી ગયો ડેલી વ્લોગની અંદર. કાંઈ વાંધો નહીં, એવું હાલશે, ક્યારેક એવું બને તો જ બને. બાકી ડેલી વ્લોગિંગ તો વડિયાની અંદર આવીશું તો ડેલી વ્લોગ તો આવશે જ આપણા ચેનલ ઉપર. તો અત્યારે તો ભાઈ પંડેના વ્લોગ જોઉં છું ભાઈ, નવું નવું ચાલુ કર્યું પણ બહુ મજા આવે એ વ્લોગ જોવાની વિડીયો. તો એ ટાઈપનું હોય તો કંઈક પાર્સલ હમણાં આવ્યું, એક બિન બેગ આવી છે, બિન બેગ મતલબ ચેર આવી છે. એ તો તમને હાલો પછી ઓલા રૂમમાં કે જાય ને એટલે તમને લોકોને દેખાડી. તો એ ટાઈપનું હોય ને એડિટિંગ કરવાનું, પણ અત્યારે નથી કરવું, 2 વાગે જ કરશું કદાચ. હવે તો આપણે કાલે જ મેકવાનો. અત્યારે કંઈક 11 વાગ્યા છે, હા 11:16 થાય એટલે 11:15 જેવું થયું. તો એડિટિંગ તો આપણે હવે 2 વાગે જ કરશું ડેલી. હવે કદાચ હવે તો કંઈ ટાઈમિંગ હે નહીં વિડીયો મેકવાનું, એના માટે ફટાકડા ક્યાં ફોટે જોવું.
મિત્રો તમને કહેતો હતો ને પાર્સલ દેખાડું, તો આ રહ્યું પાર્સલ, એડ કરી નાખું. જો આ રહ્યું આપણું પાર્સલ જે મંગાવ્યું હતું ને, બિન બેગ હે આ. તો આ ટાઈપનું હે કંઈક અરાઉન્ડ કંઈક બાજુમાં ફોટો દેખાય જાય કેટલાનું આવ્યું છે. હજી આની માટે બીન્સ બાકી છે જે અંદર નાખું ને એટલે પછી તો આ માથે બેસી જાવ ને જે રીતે તમે બેહો ને ટાઈપના કમ્ફર્ટેબલ તરીકે રહે આવડી આ વસ્તુ. ને જો મારા બધેથી પહેલા શોખીન જ્યારે જીવડો ઉપડો હતો ને કે એરબડ્સ લેવા હારામાં એરા મસ્તના આઈફોન ટાઈપના, એ બધાથી પહેલા મારા બ્લુટૂથ મસ્તના. હવે એક તો મેં ખોઈ નાખ્યા, કદાચ જતો હતો ને બહાર તો ગાડી હું ખીચામાંથી કે એમ પડી ગયા, તો પછી આ બીજા લીધા હતા i12 ને બેકાર સાઉન્ડ ક્વોલિટી હાવ બેકારમાં પેટની હોય તો આ સાઉન્ડ ક્વોલિટી આની છે. અત્યારે જે વાપરું છું એક નંબર ક્વોલિટી છે એરબડ્સની. તો આની હાવ બેકાર ક્વોલિટી હતી, એટલે એવા બધા પૈસા પ્રમાણની વસ્તુ નથી. હાવ દેખાડું પેલા છે ને આઈફોન ટાઈપના બહુ આવેલા હતા, અત્યારે જે એરપોડ્સ પ્રો ની અત્યારે આવે છે ને જે ટાઈપના બધા વાપરે છે ઈ ત્યારે હજી બહાર નતા નીકળ્યા, અત્યારે આવડે આ વસ્તુ હતી. આ લાગી એક નંબર વસ્તુ. હવે તો કાનમાં પહેરો તો મસ્ત નથી લાગતી.
હવે ફેમિલી હાન પડતા આવી ગયા છે મેળી ઉપરના, જે કઈ બ્લોગ બન્યો જ નથી આખો દિવસની અંદર. ને જે આ કેચ છે ને આખું કેચ ખાલી થઈ ગયું છે. તમને લોકોને મેં કીધું હતું જેવી રીતે કે આ કેચ ખાલી થઈ ગયું ને આની અંદર આપણે છે ને 12 અવર 24 અવર્સ કે ગમે ચેલેન્જ આની અંદર કરું. બધા જ પેલા તને ક્લીન કરવી જોઈએ. તમને દેખાડું કેવી ભેરી દેખાડું. જો મિત્રો એમનો જે ચકલા ગયા ને એને 5 દી થઈ ગયું છે, બધું પાણી બાણી એમને પડ્યું છે. જોઈ લ્યો. આમાં તો કેટલું પાણી જોવે ને બધું સાફ થાય. કદાચ એમને તો આપણે આની અંદર રહી નહીં શકી. એ બહાર પાણી બધું મેં બહાર કાઢ્યું ને વાસ પણ બહુ આવે કદાચ છે ભાઈ ચકલાનું બધું. એટલે જો આખું આ હે એ બધી વસ્તુ પેલા તો મારે કાઢવી જોઈએ ને ક્લીન કરવી જોઈએ, ત્યાં સિવાય લગીન કાંઈ વસ્તુ થવાની છે નહીં. ને વાતાવરણ તો આજે સારું હતું, મસ્તનું ઠંડુ ઠંડુ પવન ને બધું છે.
છે ને પેલા કરતા માઇકની ક્વોલિટી કેટલી બેટર થઈ ગઈ છે. પેલા જે ઘૂઘરો અવાજ હતો ને હવે નહીં આવે. એ બધું જોઈ લીધું કેવી રીતે શું છે શું નહીં. એટલે બીજું કવર ચડાવ્યું ને ઓલું રિંગ લાઇટ વાળું, ઓલું નતું મેક્સેફ વાળું, એનાથી બહુ મોબાઈલ ચોપટે હાથમાંથી લપટી જેવું થઈ જાય. બિસ્કુટ બિસ્કુટ ખાયું આપણે. મેં બીજું કઈ કામ ધંધો છે ને, આમ છે આમ આમ છે આમ થાય છે. ઓડિયાથી કેટલા બધા છોકરાઓ જોવે છે. મેં તો ગામમાં જાવ ને છોકરાઓ એમ કે Mahir સુમરા માહિરભાઈ એટલું કોક કે ને મળે ને તો બહુ સારું જાય લાગે. તેના મિત્રો મહિલા કે કાલ રાજકોટ આવતું હતું ને તો બડિયાની અંદર માહિરભાઈ Mahir સુમરા કોક એમ કે તો બહુ મજા આવે. આપણે એમ થાય કે આપણા વિડીયો કેવા નાના નાના છોકરાઓ ને રિસ્પોન્સ એ સારો આવે છોકરાઓનો. અત્યારે હું ખાલી બે ચાર હોય ને હેટર્સ એ જ બીજો, બાકી તો વધારે તો હારા જ મહિલા વધારે કરતા, હેટર્સ કરતા તો બધા હારા જ મહિલા, હેટર્સ તો કેટલા 4-5 બની ગયા. ને છે ને આ માઇકની અંદર થોડુંક છે ને હારી પ્રેક્ટિસ થતી જાય, ડેલી ડેલી વાપરશું ને પ્રેક્ટિસ થતી જાય ને કીધું ને જેદું ને માઇક આવે ને તેદું વિડીયોની અંદર ડેલી માઇક રિલેટિવ થાય છે. કદી તમને લોકોને આ લેવું હોય તો તમને લોકોને એમ ન થાય કે પૈસા બરબાદ વસ્તુ છે. આમાં કેટલા યુટ્યુબર મિત્રો જોતા છે, કેટલા યુટ્યુબમાં થવું હોય ને કોઈ લોકોના માઇક લેવું હોય એ લોકોને રિવ્યુ તો જાણવા જોઈએ ને. આ માઇકના કેટલા રિવ્યુ તો જાણવા હોય ને, એના માટે આ વસ્તુ ખાલી તમને દેખાડું, બાકી જરૂરી નથી કે આ વસ્તુ લેવી. તો જરૂર જે પ્રમાણે માણસને હોય ને એ પ્રમાણે જરૂર લેવી પડે. મારે ભાઈ જરૂર પડતી હતી ક્યારે પબ્લિસિટી વચ્ચે વ્લોગ બનાવીને તમ ઓકવર્ડ લાગે, કોકને એમ થાય કે હું કેમેરા આગળ કરે છે. એ તો ગામડામાં ને એમ થાય અમુક ઠેકાણે. બાકી તમે સિટીમાં જાઓ રોડ વચ્ચે વિડીયો ઉતારો એ લોકોને અમુકનો સારું લાગે. હું કાલ ગયો ને એક વિડીયો મેં કોન્ટ્રાક્ટ વાળો વિડીયો ઉતાર્યો, જ્યારે આની પહેલા આવી ગયો વિડીયો, એટલે તમને પ્રમોશન ટાઈપ જેવું, એ પ્રમોશન નહોતું, એ હા રિયલી વસ્તુ સારી હતી. જે તમને મેં કીધું હતું ને એ પ્રમોશન વસ્તુ હતી, એ રિયલી બેટર વસ્તુ હતી. એટલે થોડી ઘણી ભાઈ વાત કરી, એ લોકોને ખબર હોય કે વિડીયો એટલે હું ને સિટીમાં લોકોને ખબર પડે કે વિડીયો એટલે શું થાય. ને આ ગામડાની અંદર વડિયા ગામની અંદર મેન તો મારા ગામની અંદર વિડીયો ઉતારું કોકને એમ થાય કે આ વિડીયોમાં હું ભાગવત કર્યા રાખે, ખોટે ખોટું હું બોલ્યા રાખે, એ ટાઈપની વસ્તુ લાગે આ લોકોને. ને માઇક હોય તો ભાઈ મસ્તનું માઇક છે, લેવું હોય તો મસ્તને છે. કોઈને બાય કરવું હોય તો કહી દેજો, લિંક તો લિંક આપી દઈશ. પ્રમોશન નથી એમને, કેટલી ફેર તમને કહી દીધું કે પ્રમોશન નથી. પ્રમોશન હોય ને તો હું તમને બધાની પહેલા જ કહી દઉં કે આ પ્રમોશન વસ્તુ છે. ને પ્રમોશન ન હોય તો તમને કહી દઉં. ને આના માઇકનો હજી એક અલગથી વિડીયો જોતો હોય કે શું મોડ છે શું નહીં, તો કમેન્ટની અંદર કહી દેજો.
એટલે તો ગજબનું સીન થઈ ગયો છે. વાની ઉપર ઉતરતો ને મને લાગતું જ હતું કે ખાટલો તૂટી જાય, અને માથે ઉતરો ને તે ડફનર ખાટલો એ તો ગયો, હાવ હેઠે નો ગયો, પાયો ડફનર હેઠે આવી ગયો, પડ્યો યાર ખાટલા ઉપરથી. મને લાગતું જ હતું કે આ તૂટશે, ફાઇનલી તૂટ.
આજે થઈ ગયો બીજો દિવસ ના આજે ગેમિંગ વાળો વિડીયો દેખાય આપણી ચેનલનો છે. એ મારી જૂની ચેનલ હતી ને બધા જ પેલા ગેમિંગ કરતો ત્યારે ની છે. જો તારા અવાજ જો મારો.
હવે 100 સબસ્ક્રાઈબર કરી દો, 100 શંકર એક પણ કરતું કદાચ. આ લાઈવ સ્ટ્રીમમાં હારું તો હજારમાં કરશું કદાચ આપણે મારો, એટલે જેમ બને એમ કરી દેજો.
જોઈ લો મિત્રો, આપણે જૂની આપણી ફ્રી ફાયરની આઈડી હજી એક છે. આ આઈડી હજી હવે છે જ આપણી પાસે, પણ આના કરતાં કેટલું કલેક્શન સારું થઈ ગયું, પણ હવે રમતો નથી હું. તો જો આપણી આઈડી છે ફ્રી ફાયરની, ને પેલાની લાઈવ હું કરતો ને એવડી વસ્તુ છે, 1 કલાક માથેની લાઈવ છે ગીવ અવે વાળી.
ઇજ્જત કદાચ. હેલો હેલો મારા ભાઈ, બોલો ભાઈ, તમારા મિત્રને શેર કરો મારા ભાઈ. ત્રણ જણા આવી ગયા મારા ભાઈ, thank you મારા ભાઈ, દિલથી મારા ભાઈ. હજી કદાચ પ્લેયરનો અવાજ જવું ને કસ્ટમ જવું કસ્ટમ બની ગયું છે મારા ભાઈ.
તમે મિત્રો જોયું હોય ને આ વિડીયોની લિંક, આ વિડીયો જોવો હોય ને લાઈવ, તો કમેન્ટ કરી નાખજો.
આપણે બનાવી દીધું કસ્ટમ.
કમેન્ટ આવશે તો ભાઈ આની રિક્વાયરમેન્ટ તમારે રિસ્પોન્સ આવશે તો આ લિંક તમને નાખી દે.
અરે કસ્ટમ દરેક સિસ્ટમ બધું છે, તમારે જેમ નાખવું હોય નાખી લેજો.
જોઈ લેજો, બહુ મજા આવશે.
અનલિમિટેડ
તારો અવાજ આખો અલગ હતો ને ત્યારે હું ફ્રી ફાયરની મારી આઈડી આવી હતી ને એના કરતાં ત્યાં સારી તગડું કલેક્શન થઈ ગયું, પણ હવે હું રમતો જ નથી.
બધું જેવું મસ્તનું કસ્ટમ બનાવ્યું. ત્રણ જણા જોડે ભાઈ, દિલથી ના મારા ભાઈ, દિલથી. તમારા મિત્રને શેર કરજો મારા ભાઈ, જલ્દીથી તમારા મિત્રને શેર કરો.
ગીવ અવે કરતા આપણે ડેઈલી ગીવ અવે થતું રીડીમ કોડ, હું સાયકલ લઈને જતો છે રીડીમ કોડ કરાવવા ત્યાં છે.
હવે તમે બધા કમેન્ટ કરજો એટલે તમારી પર ચેનલની લિંક ચડાવી દઉં, એટલે હું બધા.
એ આજે હમણાં સ્ટોરી કરશું, પણ આ પૂરું થવા દે.
મિત્રો, કાલની જેમ અહીંયા હૂતો હતો ને, કાલ કી ટાઈપનો સીન છે ખબર? કાલ તો મેં તમને હરખી રીતે દેખાડ્યું નહોતું. કાલે મેડી ઉપર હૂતો હતો ને હું, તો જો ખાટલાનો પાયો ઓલો હોય ને ડાપના નીકળી ગઈ, તો કયો આ બાજુથી નો નીકળો, બાકી કયો લાગ્યું નહીં, તો ડાયરેક્ટ આમ થોડું કડક હતું, પડી ગયો એટલે પાયો જ હેઠો નીકળી ગયો. બાકી હું તો જાતો ભાઈ મેં મિત્રો હેઠો ડાયરેક્ટ જો ખાટલામાંથી મિત્રો આમાંથી જાત કાલ રહી ગયો. જો તમને દેખાય આખો પાયો જ બાજુ નીકળી ગયો. તો મેં તો આ બધા તોડી નાખ્યું ને હું આય તોડતો હતો. જો આવડો દેખાય આ પાયો, મેં કીધું છે ને એ તોડી, મેં કીધું ખાલી હિંચકા જેવું થઈ જાય, મેં કીધું એક બાજુ સોફા જેવું બને, પછી ટાઈપનો તૂટતો. એમ કોશિશ કરી સાફસૂફ કરીશ કે કદાચ તમારે લોકો મળે 12 ઓવર એની અંદર રાખવું. ને જોલો ચીપ મેગી વાળો પણ હતો ને આપણે રાજકોટ ગયા હતા ને, થોડું ઘણું કામ હતું એના માટે, રાજકોટ થોડું ઘણું કામ હતું ભાઈ, એ કાંઈ એની બાબતે વાત નથી કરવી. ને વાતાવરણ જો વરસાદ જેવું છે, પણ ના ના વરસાદ જેવું નથી, મસ્ત ઠંડો ઠંડો પવન છે. એટલે અહીંયા આવ્યો ને મસ્ત ને યુટ્યુબમાં બીટ્યુબમાં વિડીયો જોતા હોય, ટાઈમ બામ કાઢે. અત્યારે હમણાં કાંઈ 2-3 દિવસથી બહાર જ નથી ગયો, ખોટે ખોટે કોઈ હોય નહીં એટલે ટાઈમ વિડીયો એડિટિંગ થઈ કમ્પ્લીટ ને કેની માથે બેઠો છું. એ અપકમિંગ એક મસ્ત વિડીયો આવે છે, એની અંદર આખું વસ્તુ કહીશ ને સ્પાઈસી મેગી જોલો ચીપ મેગી વાળો પણ એક ચેલેન્જ આવે છે, તો એ પણ જોવા માટે વિડીયોને કદાચ લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને કયો મસ્તનો ચેલેન્જ જોતો કમેન્ટ કરી નાખજો. મળશે બીજા અંદર.